કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સત્તર વર્ષના કિશોરની હત્યા કરનાર આરોપીનું સરઘસ પ્રભુ મદ્રાસીને ઘટના સ્થળે જઈ પોલીસે રીકન્સ્ટ્રક્શન કર્યું. લોકોમાં રહેલ રોષને લઈ પોલીસ બંદોબસ્ત સાથે આરોપીને ઘટના સ્થળે લઈ જવાયો. આરોપીએ જાહેરમાં લોકો સમક્ષ માફી માંગી. પરેશ વાઘેલાની હત્યાને લઈ દેવીપૂજક સમાજમાં રોષની લાગણી જોવા મળી.
અત્યારે જે આરોપીએ જે આ સત્તર વર્ષના નાના બાળકની હત્યા કરી છે એ અનુસંધાને કઈ રીતના બનાવ બનેલો, આરોપીએ કઈ રીતના મારેલો એ બાબતેનું રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ. એ આરોપીએ જે અન્ય આરોપી પાસેથી ચપ્પુ લીધું હતું, ત્યારબાદ એ આ ગલીમાં એ બાળક સાથે એને ઝઘડો થયેલો, એ અનુસંધાને એને નિર્મમ હત્યા કરવામાં આવેલી. એ જગ્યા દેખાડવામાં આવી અને જે રિક્ષાવાળા સાથે પણ બબાલ કરવામાં આવી એની જગ્યા દેખાડવા માટેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.